વડોદરા મહાનગરપાલિકાના શાશકો માટે કમાટીબાગ ખાતે યોજાયેલ સ્નેહ મિલન સમારંભમાં રૂપિયાનો વેડફાટ કરાયો હોય તેવી માહિતી સામે આવી છે. વડોદરા મહાનગરપાલિકાના શાસકો તેમને મળતા લાભ અને ફાયદા ઉઠાવવા માટે હંમેશા તત્પર રહેતા હોય છે. પાલિકામાં દર વર્ષે પદાધિકારીઓ અને કાઉન્સિલરો તથા પૂર્વ કાઉન્સિલરો માટે સ્નેહ મિલન સમારંભ યોજાય છે. જણાવી દઉં કે આ આયોજન નૂતન વર્ષ નિમિત્તે યોજાય છે, ત્યારે ચાલુ વર્ષે કમાટીબાગ ખાતે તારીખ 14 નવેમ્બરના રોજ સ્નેહ મિલન સમારંભ યોજાયો હતો. આ સ્નેહ મિલન સમારંભમાં એક લગ્નના આયોજનની જેમ ફરાસખાનાનું ડેકોરેશન, ફોટોગ્રાફી, વિડીયોગ્રાફી અને એ પણ એચડી બેકડ્રોપ અને સ્વાદિષ્ટ વ્યંજન સાથેનું મોંઘું દાટ ભોજન સામેલ હોય છે. આ તમામ તાઇફાનો ખર્ચ અંદાજે રૂપિયા 3.5 લાખથી વધુનો થયો છે. આ તમામ ખર્ચ બજાર ભાવે કરવામાં આવ્યો છે. તમને જાણીને તો નવાઈ લાગશે કે પાલિકા દ્વારા સ્નેહમિલન સમારંભ માટે ફાળવવામાં આવેલ છે માત્ર 35,000 રૂપિયા અને બાકીનો ખર્ચ અન્ય ફંડમાંથી આવ્યો છે. મળતી વિગતો મુજબ, કાઉન્સિલરો માટે આયોજિત સ્નેહમિલન સમારંભમાં જમવાની એક થાળીનો ખર્ચ 500 રૂપિયા કરતા પણ વધુનો છે. આ સ્નેહમિલન સમારંભમાં બંને પક્ષના મોટા ભાગના કાઉન્સિલરો ઉપસ્થિત રહ્યા હતા, ત્યારે આ બાબતને લઈને અનેક ચર્ચાઓએ હાલ જોર પકડ્યું છે.